આજથી શાળામાં વેકેશન સત્ર પૂરું થયું છે અને શાળાઓ આજથી શરૂ થઈ છે, ત્યારે રાજકોટ TRP અગ્નિકાંડ બાદ તંત્ર સતર્ક બન્યું છે. જે સ્કૂલ વાન ચાલકો નિયમોનું પાલન ન કરતા હોય તેના પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં સુધી નિયમોનું પાલન ન થાય ત્યાં સુધી આ ચેકિંગ કરવામાં આવશે તેવું RTO અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે જ્યારે સ્કૂલનું ઓપનિંગ થયું છે તેર તારીખે, એટલે અમે સઘન ચેકિંગ હાથ ધરવા અમે સાહેબની રાહબરી હેઠળ ચેકિંગ હાથ ધર્યું છે. અને એમાં જે નિયમ મુજબ છે કે બારથી ઓછી બારથી બાર વર્ષથી ઓછા બાળ વર્ષના ઓછા બાળકો હોય તો એને બમણી કેપેસિટીમાં બેસાડી શકાય, એનાથી વધારે હોય તો એના ઉપર અમે બ્રીચ ઓફ પરમિટ, અલગ અલગ ડોક્યુમેન્ટ, વીમો, પીયુસી એની કાર્યવાહી હાથ ધરીએ છીએ. વિદ્યાર્થીઓને કેપેસિટી કરતાં વધારે બેસાડવામાં આવેલા છે. હાલની જે મેમો બને એને અમે કાયદાકીય કાર્યવાહી કરેલ છે. દસ હજારથી માંડી અલગ અલગ ડોક્યુમેન્ટના અલગ અલગ દંડ હોઈ શકે. માં લગભગ લગભગ પંદરથી વધારે છોકરાઓ બેસાડેલા છે. આ સ્કૂલ વાહન જ્યાં સુધી નિયમોનું પાલન કરતા ન થાય ત્યાં સુધી એનું ચેકિંગ સાહેબની રાહબરી હેઠળ કરવામાં આવશે.
આપણે એવું છે કે આપણે સરકારને, સાહેબશ્રીને આરટીઓના રજૂઆતે કરેલી અને વારવાર રજૂઆત કરી છતાં અમે કહેવા માગીએ છીએ કે અમને થોડોક ટાઈમની બાંધછોડ આપે અને થોડોક ટાઈમમાં અમને રેગ્યુલરાઇઝ અમારે ટેક્સી પાર્સિંગ બધીને ઓલરેડી કરવી છે, પણ અત્યારે એકારે બધા ટેક્સી પાર્સિંગ કરવા જાય તો અહીંયા સાહેબમાં થોડોક બહુ પ્રોબ્લેમ થાય છે. એના માટે અમુક ટાઈમ આપે, બાકી ઓલરેડી અમારી પાસે બધા વીમો છે, પીયુસી, કાગળિયા, લાયસન્સ છે, બધું છે જ. એવું છે કે સરજી કે સીટ હોય તો સીટમાં તો કમસે કમ પાંચથી છ વિદ્યાર્થી જ બેસી શકે, તો બાકડા છે તો એમાં વ્યવસ્થિત અમારે દસ બાર વિદ્યાર્થી બેસાડી શકે તો અમારી રોજીરોટી ચાલે. સ્પીડમાં વીસની સ્પીડમાં છે તો ઓલરેડી વીસની સ્પીડમાં તો કોઈ પણ વાહન હોય તો ન ચાલે, તો ચાલીસની સ્પીડ કરી આપે સરજી અને થોડોક ટાઈમ અમને આપે મંજૂરી. અમે સાથ સહકાર આપવા બધા ઓલરેડી તૈયાર જ છે.